નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણા ચિરાગભાઈના બ્લોગમાં. તો અત્યારે હું, ચિરાગભાઈ અને અમારા ભાવિકભાઈ અને આપણા જયદીપભાઈ, અમે બધા નીકળી ગયા છીએ અત્યારે ખડા તડકાના. ફૂલ તડકો છે, તમે જોઈ શકો છો. ફૂલ તડકામાં નીકળી ગયા છીએ ચકલીના માળા સાથે, જોઈ શકો છો.
જવાનું છે ચકલીના માળા બાંધવા.
ચકલીના માળા છે, સાથે સાથે ચણ નાખવાની વસ્તુ પણ છે. તો પહેલી વખત છે અને પહેલો જ વ્લોગ છે ચિરાગભાઈનો, તો એમની ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને આની અંદર આવશે બધા સેવાના વિડીયો તથા પશુ પક્ષીની સેવા, તમામ પ્રકારની સેવાના વિડીયો આમાં આવવાના છે. અને હજી તો આપણે ઘણા કામ આગળ એવા કરવાના છે કે જેથી તમને પણ મનોરંજન થાય, મજા આવે, તમને પણ ઇન્સ્પિરેશન મળે, એવું આપણે કામ કરવાનું છે. માળાની, ચણની, પાણીના કુંડા એવાની સુવિધા નથી, તો અમે અહીંયા ખુદ અમે આવશું અને બાંધશું અને ઈ ત્યાં જબરદસ્ત રીતના સારી રીતના બાંધીને બધું કરશું. તો અંત સુધી જોડાયેલા રહેજો.
તો ફાઇનલી મિત્રો, અમે વાડીએ પહોંચી ગયા છીએ બધા, તમે જોઈ શકો છો. હવે અહીંયા ચકલા માટે માળા, સણ અને પાણીની બધી સુવિધાઓ આપણે થોડી ઘણી કરવાની છે સેવામાં. જો આ બધી વસ્તુઓ ભરી દીધી છે પાછળ ડીકીમાં.
આ છે ચણ અને સાથે સાથે બધી વસ્તુ પણ લઈ લીધી છે.
તમે જોઈ શકો છો ચકલાના માળા આ વાડી આવી ગયા છે.
તમે વિચારતા હોય ને કે આવડા વાડીએ હું કામ આવ્યા છે, તો આને એને ફૂલ ફિટિંગ કરવું પડે, એટલે એમ અહીંયા વાડી આવ્યા છે. કેમ કે જગ્યા વધારે જોઈ અને ઘરમાં મજા ન આવે એટલે આવ્યા છે વાડીએ.
હવે જો માળા કાઢવાની ગયા ને.
એ પહોંચી ગયા છીએ અને મોટા ભાગના બનાવી પણ નાખ્યા છે એન પર, બરોબર. ડિસ્કનિસ ને એવું નહોતું મળતું એટલે થોડુંક આગુ પાછું થયું હે, હું લઈ લેવા રે અને બધા જો કામ કરવા માંડ્યા છે. અને ખાસ એક તમને વાત કહી દઉં, આપણા યુટ્યુબના માધ્યમથી તમે જો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખી છે તો તમે અમારા ચિરાગભાઈની ચેનલ અથવા એમની ઇન્સ્ટાગ્રામનું એકાઉન્ટ તમે ફોલો કરશો, લાઈક કરશો અને એ વિડીયોમાં કોમેન્ટ કરશો તો તમારા નામનું પણ અમે એક આવું હા ચંદાની એક લગાવશું. મુકેશભાઈ ભરતભાઈ ચડોતરા, તો એમના નામથી ના કુંડું, એવી રીતના અમે નામ પણ બોલશું. તમારા ગામનું નામ લખશો તો તમારા ગામનું નામ પણ આમ બોલશું. બરોબર બરોબર કે નહીં જયદીપભાઈ?
Okay okay.
તમારે
તો મિત્રો, ચિરાગભાઈની ચેનલ છે, લાઈક કરજો વિડીયોને, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. અને તમારું નામ આખું અને ગામનું નામ કોમેન્ટ કરજો, એટલે તમારા નામનું પણ અમે ચણદાણ અહીં લગાવી દઈશું અને તમને અપડેટ પણ આપી દઈશું કે ભાઈ તમારા નામનું ચણદાણ અમે લગાવ્યું છે.
હા, એ પણ વિડીયોના માધ્યમથી. ચિરાગ કાકા કઈ કહેવા માંગે ભાઈ, હું કહેવા માંગો તમે?
કોમેન્ટ કરવાની તમારે તમારી જવાબદારી છે અને મહેનત કરવાની અમારી જવાબદારી છે.
હા, તો ફાઇનલી અમે બધું ફિટ કરી દીધું છે. આ ચકલીના ઘર તો તૈયાર જ હતા અને આ અમે આ ડીશ ને બાટલી ને બધું ફિટ કરવાનું હતું. આની અંદર અમે ચણ પણ ભરી દીધું છે. ફિટ કઈ રીતે કરવી છે એ પણ તો જોડાયેલા રહેજો આપણા વ્લોગમાં અંત સુધી.